રાતનો બીજો પહોર જામતો ગયો તેમ તેમ શરણાઈઓમાંથી બિહાગના સૂર નીકળવા લાગ્યા. ઢોલ ઢોલ નગારાનો કોલાહલ બંધ છે. માયરાની નીચે છેડાછેડી બાંધેલ વરકન્યા આંખો નમાવીને સપ્તપદીના મંત્રો સાંભળી રહ્યા છે. ચોપાસના ઝરૂખાઓની બારીઓ ખોલી ખોલીને નગરની રમણીઓ ઘૂમટાના ઝીણા બાકોરામાંથી વરકન્યાને જોઈ રહી છે. અષાઢના નવ નવમા દિવસની એ ઝરમર ઝરમર વરસતી રાત્રિએ ધીરું ધીરું આકાશ ગરજે છે ને ધરતી ઉપર ધીરે ધીરે શરણાઈ બોલે છે. એ કોણ પરણે છે? એક ક્ષત્રિય રાજા પરણે છે, મારવાડનો એક મંડળેશ્વર, મેડતાનો તરુણ રાજા. શરણાઈના એકલ સુર, એકલા સુર ક્ષત્રિયના વિવાહમાં નહીં તો બીજે ક્યાં વાગે? ઈશાનના ખૂણામાંથી વાયુના સુસવાટા વાય છે. આકાશની છાતી ઉપર વાદળો ઘેરાય છે. માયરામાં મણિજડિત ઝુમ્મરો લટકે છે. દીવાઓ જાણે એ મણીઓની અંદર પોતાના હજારો પ્રતિબિંબો નિહાળી નિહાળીને નાચી રહ્યા છે. જ્યોતિઓથી ઝળહળતા એ લગ્ન મંડપમાં અચાનક કોણ વિદેશી આવીને ઊભો રહ્યો? દરવાજે આ રણભેરી કોને બજાવી? આ ગઢના નગારા ઉપર દાંડી કેમ પડી? જાનૈયાઓ વીજળીના ચમકારાની જેમ ખડા કેમ થઈ ગયા? તલવાર ખેંચીને ક્ષત્રિયો વરકન્યાની આસપાસ કાં વીંટળાઈ વળ્યા? કોઈ યમદૂત આવી પહોંચ્યો કે શું? ના, એ તો મારવાડના રાજાનો દૂત આવ્યો છે. વરરાજાના હાથમાં એક લોહી છાંટેલ કાગળ મૂકે છે અને સંદેશો સંભળાવે છે. દુશ્મનો મારવાડમાં આવીને ઊભા છે. મદરપતિ રામસિંહ રણે ચડી ચૂક્યા છે. જોધાનનાથે કહ્યું છે કે માંડલિકો હથિયાર લઈને હાજર થયો. બોલો રાણા રામસિંહનો જય. મેડતાનો રાજા માયરામાં ઊભો ઊભો ગરજી ઉઠ્યો કે જય રાણા રામસિંહનો જય. એની ભ્રુકુટી ખેંચાય અને કપાળ પર પરસેવાની બિંદુ જામ્યા. પરણતી કન્યાની નમેલી આંખોમાં આંસુ છલોછલ થાય છે. એનું અંગ થરથર થાય છે. પુરુષ પોતાની પરણેતરની સામે ત્રાસી એક નજર નાખવા જાય ત્યાં તો બૂમ પાડી કે રાજપૂત સાવધાન, એ એ હવે સમય નથી. એ ભીષણ અવાજથી આખો મંડપ જાણે કંપી ઉઠ્યો. દીવાની જ્યોતનો જ્યોતો જાણે થંભી ગઈ. અશ્વ લાવો રે, કોઈ દોડો, અશ્વ લાવો. રાજાએ સાદ કર્યો. ચાર નેત્રો મળી ન શક્યા. મુખમાંથી વિદાયની એક ઉચ્ચાર પણ ન કરી શકાયો. એ વીરની છાતીમાંથી આંસુ ઉઠ્યા. તે આંખોને ખૂણે આવીને પાછા વળી ગયા. હણહણતો અશ્વ આવી પહોંચ્યો. એનો એ જ લગ્ન મંડપ, એની એ જ ગુલાબ ભરી અંગરખી, હાથમાં એનો એ મંગળ મીંઢોળને રાજા અશ્વ ઉપર ચડી ચાલી નીકળ્યો. કન્યા તો ઘોડાના ડાબલા સાંભળતી રહી. મંડપના દીવા મણી મણિમાળામાં પોતાના મોં નિહાળતા રહ્યા. પુરોહિતનો મંત્રોચ્ચાર અડધે આવીને થંભી ગયો અને શરણાઈના સુરો શરણાઈના હૈયામાં જ સમાયા. અધૂરી રહેલી સપ્તપદી હવે ક્યારે પૂરી થવાની હશે? કન્યાને અંતઃપુરમાં લાવીને માએ રડતા રડતા કહ્યું, અભાગણી દીકરી, પાનેતર ઉતારી નાખ, મીંઢોળ છોડી નાખ. ગયેલો ઘોડેસવાર હવે ક્યાંથી આવે? કુમારી કહે, પાનેતર ઉતારવાનું કહેશો નહીં માડી, ને બાંધ્યા મીંઢોળ હવે છૂટવાના નથી. આ વેશે જ હું હમણાં મેડતાપુરને માર્ગે ચાલી નીકળીશ. ચિંતા કરશો નહીં માં, રાજપૂત પાછો આવ્યા વિના રહેશે નહીં. અધૂરા રહેલા ફેરા ત્યાં જઈને ફરી લઈશું. પુરોહિતે આવીને આશીર્વાદ દીધા. દુર્વાના પવિત્ર તરણા સાથે બંધાવ્યા. નગરની નારીઓના મંગળ ગીત સાંભળતી રાજકુમારી વેલડીમાં બેઠી. સાથે રંગીન વસ્ત્રો પહેરીને દાસ દાસીઓ નીકળ્યા. માતા બચ્ચી ભરીને કહે કે બેટા આવજો હો. એની આંખમાં આંસુ સમાયા નહીં. બાપ માથે હાથ મેલીને બોલ્યા, દીકરી આવજે હો. એણે મોં ફેરવી લીધું. સાની માની એણે આંખો લૂછી. ઘૂઘરિયાળી વેલ ધૂળના ગોટા ઉડાડતી પાદર વટાવી ગઈ. નદીને પેલે પાર ઉતરી ગઈ. શમશાનની પડખે થઈને નીકળી ગઈ. મા બાપ જોઈ રહ્યા. ઓ જાય, ઓ દેખાય, ઓ આકાશમાં મળી જાય, ઓ શરણાઈના સુર સંભળાય. અધરાત થઈ અને મેડતાપુરના દરવાજા પાસે મસાલો પ્રકાશ મસાલોનો પ્રકાશ ઝળઝળી ઉઠ્યો. શરણાઈઓના કહેકાટ સાથે રાજકુમારી આવી પહોંચી. નગરને દરવાજે પ્રજાજનોની મેદની જામેલી છે. સૌના અંગ ઉપર સફેદ વસ્ત્ર છે. પ્રજાજનો બૂમ પાડી ઉઠ્યા, શરણાઈ બંધ કરો. શરણાઈ બંધ પડી. દાસ દાસીઓએ પૂછ્યું, શી હકીકત છે? નગરજનો બોલી ઉઠ્યા, મેડતાના રાજા આજે યુદ્ધમાં મરાયા. અહીં એની ચિતા ખડકાય છે, એને અગ્નિદાહ દેવાશે. કાન માંડીને રાજકુમારીએ વાત સાંભળી. આંસુનું એક પણ ટીપું એણે બે આંખોમાંથી ટપક્યા ટપક્યું નહીં. વેલડીનો પડદો ખોલીને રાજકુમારીએ હાકલ મારી, ખબરદાર, શરણાઈઓ બંધ કરશો માં. આજે અધૂરા લગ્ન પૂરા કરીશું. શેડાશેડીની જે ગાંઠ બંધાય છે તેને ફરીને ખેંચીને બાંધીશું. આજે શમશાનના પવિત્ર અગ્નિદેવની સમક્ષ ક્ષત્રિયોની મહાન મેદની વચ્ચે સપ્તપદીના બાકી રહેલા મંત્રો બોલશું. બજાવો શરણાઈ, મીઠા મીઠા સૂરની બધીએ રાગ રાગણીઓ બજાવી લો. ચંદનની ચિતા ઉપર મેડતાના રાજાનું મળદું સૂતું છે. માથા પર એનો એ જ લગ્ન મુંડપ મુંગટ, ગળામાં એની એ વરમાળા.
વરમાળા ઉપર એનો એ મીંઢોળ, વિવાહ વખતનું એનું મૃદુ હાસ્ય હજુ હોઠ ઉપર ઝબકી રહ્યું છે. મૃત્યુએ વરરાજાની ક્રાંતિનું એક કિરણ પણ નથી ઝૂંટવી લીધું. સૂતેલો વરરાજા સુકન્યાની વાટ જોતો જોતો મલકી રહ્યો છે. વેલમાંથી રાજકુમારી નીચે ઉતરી શેડાશેડી બાંધી વરરાજાના ઓશિકા આગળ બેઠા સુતેલા સ્વામીનું માથું ખોળામાં લીધું. પુરોહિતે સપ્તપદીનો ઉચ્ચાર આરંભ્યો. નગરની નારીઓના વૃંદ આવીને મંગળ ગીતો ગાયા છે. પુરોહિત ધન્ય ધન્ય પુકારે છે. ચારણ્યો વીરાંગનાઓને જય જયકાર બોલાવે છે અને ફડફડાટ કરતી ચિતા સળગી ઉઠે છે. જય હો ક્ષત્રિય યુગલનો યુગલનો, જય હો ક્ષત્રાણીનો. મિત્રો, આમ આ અમારી વાર્તા અહીં પૂરી થાય છે અને તે ક્ષત્રાણી સતી થઈ જાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.
જય માતાજી.